અમદાવાદના સરખેજ વિસ્તારમાં પોલીસ દ્વારા ગેરકાયદે એમ્બરગ્રીસ એટલે કે વ્હેલ માછલીની ઉલટીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અમદાવાદ ઝોન સેવન એલસીબીની ટીમે બાતમીના આધારે સરખેજ મકરબા ટોરન્ટ પાવર રોડ પર નવા બની રહેલા બ્રિજ પાસે વોચ ગોઠવી ચાર શખ્સોને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી આઠ પોઈન્ટ સિત્તેર કરોડની કિંમતનો એમ્બરગ્રીસનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે રિંકુ સિંઘ, શશાંક પાંડે, જતીન પટેલ અને એજેક્સ વ્યાસ નામના આરોપીઓને અટકાયતમાં લઈને એમ્બરગ્રીસનો જથ્થો એફએસએલમાં તપાસ માટે મોકલી આપ્યો છે. પોરબંદરની ફિશરીઝ કચેરીમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા દસ હજારની લાંચ લેતા દલાલની ધરપકડ કરવામાં આવી છે. એક માછીમારે મહિનાઓ પહેલા ફિશિંગ બોટનો કોલ નંબર મેળવવા માટે અરજી કરી હતી, જેમાં અરજદારને અધિકારી દ્વારા વહીવટ નક્કી કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું અને નાયબ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક માટે દસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. ત્યારે અરજદારે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ફિશરીઝ કચેરીમાંથી અધિકારી ડીએલ ચૌહાણના દલાલ તરીકે કામ કરતા દિનેશભાઈ સલેટને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની તેર હજાર પાંચસો એકાણું ખાલી જગ્યા ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના યુવાનો માટે પોલીસ વિભાગમાં જોડાવાની આ એક મોટી તક છે. આ ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા આગામી ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે અને ઉમેદવારો ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. આ ભરતીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આઠસો અઠ્ઠાવન ખાલી જગ્યાઓ ભરવામાં આવશે, જેમાં બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, હથિયારી પીએસઆઈ અને જેલર ગ્રુપ બેનો સમાવેશ થાય છે.